ખૂબ ધન્યવાદ લાલજીભાઈ સાહેબ. હવે
આ જો મિત્રો, તડકાની અંદર
આનંદભાઈ, જિગ્નેશભાઈ, ચૈતરભાઈ, એક મહેસાણાનો રિક્ષા ચાલક આ સ્વાભિમાન સંમેલનને સફળ બનાવવા માટે પોતાનો ધંધો રોજગાર છોડી અને પોતાના સ્વખર્ચે કડાણા હોય, ખાનપુર હોય, સંતરામપુર હોય, વીરપુર હોય, મહીસાગર જિલ્લાના તમામ 150થી 200 ગામમાં પોતાની રાત્રે શેરીએ ગલીએ ગલીએ આ સ્વાભિમાન સંમેલનને સફળ બનાવવા માટે છેક મહેસાણાથી રાત દિવસ અહીંયા 30 દિવસથી કામ કરી રહ્યા છે. Kapilbhai એક દિવસ એક મિનિટ માટે વાત કરવા માંગે છે. આપણે ખરેખર એમને સેલ્યુટ મારીએ છીએ કે પોતાના સમાજ માટે, પોતાના સમાજના હક અને અધિકાર માટે જો આટલો સમય આપી શકતો હોય, યોગદાન આપી શકતો હોય, તો આપણે પણ આ દિશામાં વિચારવાની જરૂર છે.
જય ભીમ. આ મંચના માધ્યમથી હું આ ગુજરાત સરકારને એટલું જ કહેવા માંગુ છું કે એક ટ્વીટ કરવા ઉપર પીડિત, શોષિત, વંચિતોનો અવાજ ગુજરાતના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીના એફઆઈઆર ઉપર એક 2500 કિલોમીટર દૂર આસામની જેલમાં લઈ જવામાં આવતા હોય તો આ નેહા કુમારી સામે ફરિયાદ કેમ નહીં? જય ભીમ, જય સંવિધાન.